નમસ્કાર, હું છું કૃપાલાલ. ખબર ગુજરાતમાં આપ સૌનું સ્વાગત છે. 2026ના વાર્ષિક રાશિ ભવિષ્યની આ સિરીઝમાં અત્યાર સુધી આપણે કર્ક રાશિ સુધી વાત કરી છે, ત્યારે આજે હવે આપણે વાત કરીશું સિંહ રાશિ વિશે. તો આપણી સાથે સ્ટુડિયો પર જોડાયા છે ડૉક્ટર નિલેશભાઈ વ્યાસ. તો ચાલો, તેઓ સિંહ રાશિ વિશે શું કહે છે તે જાણીએ. ખબર ગુજરાતમાં આપનું સ્વાગત છે.
નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. સિંહ રાશિવાળા વ્યક્તિઓને આ 2026મું વર્ષ કેવું જશે એ જોઈએ. સિંહ રાશિવાળા વ્યક્તિઓને આખા વર્ષ દરમિયાન શનિ આઠમા સ્થાન ઉપરથી પરિભ્રમણ કરી રહ્યો છે, જે નાની પનોતી લોઢાના પાયે ચાલુ છે. સિંહ રાશિવાળા વ્યક્તિઓએ 2.5 વર્ષની નાની પનોતી જે છે, શારીરિક અને તંદુરસ્તી તકલીફો આપશે. શારીરિક તકલીફોના કારણે આર્થિક દ્રષ્ટિએ પણ હેરાન પરેશાન થાવ. રક્તવિકાર, બ્લડ પ્રેશર, ડાયાબિટીસ વગેરે જેવી બીમારીઓથી સાચવવું પડશે. ખાવા પીવામાં ખાસ પરેજીઓ પાળવી પડશે. અષ્ટમ સ્થાનમાં રહેલો શનિ ક્યારેક આપને નાની એવી પગમાં ઈજા પણ પહોંચાડશે, માટે આપે ખાસ સતર્ક રહેવું પડશે. ગુરુનું પરિભ્રમણ 12મા સ્થાન ઉપરથી થઈ રહ્યું છે, જે ધાર્મિક વૃત્તિમાં વધારો થાય. યજ્ઞ યજ્ઞાદિ કાર્યો પાછળ આર્થિક ખર્ચ વધુ થશે. મોસાળ પક્ષથી લાભ થશે, પણ માનસિક ટેન્શન એ વધારે અપાવશે. 1 જૂન 2026થી ગુરુનું પરિભ્રમણ ઉચ્ચનો રાશિ થઈ અને 12મા સ્થાનમાં રહેશે, જે નોકરિયાત વર્ગને પ્રમોશનના ચાન્સો આપશે. વડીલ વર્ગ તરફથી આર્થિક લાભ થશે. ધંધા વ્યવસાયના કોઈ પણ પ્રકારના કરજ લેવાથી આપે સાવચેતી રાખવી પડશે. 31 ઓક્ટોબર 2026થી ગુરુનું પરિભ્રમણ આપની રાશિમાં રહેશે. ધંધા વ્યવસાયના વ્યક્તિઓએ કામકાજમાં સાચવવું. સંતાનોના વિકાસ માટે સારી તક મળશે. નાણાકીય આવક જાવકનો એક વિષય રચાય. આવક પ્રમાણે જ ખર્ચ થશે. તમારા નાણાંનો કોઈ દુરુપયોગ કરે નહીં એની ખાસ આપે કાળજી રાખવી પડશે. સિંહ રાશિનો ગુરુ આપની રાશિમાં આવશે. આ ગુરુ આપના સ્વાસ્થ્યમાં સુધારો કરશે અને સિંહ રાશિમાં આવેલો 31મી ઓક્ટોબરથી જે લગ્ન ઈચ્છુક વ્યક્તિઓ છે તેના લગ્ન થવાની શક્યતાઓ છે. જેના લગ્ન જીવનમાં સમસ્યાઓ ચાલી રહી છે, તો એ સમસ્યાઓ પણ 31 ઓક્ટોબર પછી દૂર થવાની છે. માટે આપે ગુરુ મહારાજની ભક્તિ ખાસ કરવી જોશે. વાત કરીએ સિંહ રાશિવાળા વ્યક્તિઓને રાહુ, તો રાહુ આખું વર્ષ સપ્તમ સ્થાન ઉપરથી પરિભ્રમણ કરી રહ્યું છે અને કેતુ આપની રાશિમાંથી પસાર થઈ રહ્યો છે. શારીરિક તંદુરસ્તી હસ્તે પણ આ રાહુ અને કેતુ માટે ખાસ કાળજી રાખવાનું રાહુ અને કેતુ જણાવે છે. આ સમયગાળા દરમિયાન આપને ભાગીદારીની અનેક તકો આવશે, પણ આ બધી તકો કેવી હશે? તો કે લોભામણી તકો. તો આપણે આ સમયગાળા દરમિયાન નવી ભાગીદારી કરવી નહીં. ભાગીદારીથી જે લોકો ધંધો કરી રહ્યા છે તેને પણ સમસ્યાઓ થવાની શક્યતાઓ વધશે, માટે ભાગીદારો સાથે પણ વાણી વર્તનપૂર્વક, વિચારપૂર્વક ખાસ કાળજી રાખવી. કોઈ પણ ઉતાવળિયા નિર્ણયો લેવા નહીં. આંતરિક જીવનમાં અણબનાવ પણ બનવાની શક્યતાઓ છે. ધંધા વ્યવસાય કરતા વ્યક્તિઓને ધંધા ક્ષેત્રે વધુ મહેનત કરવી પડશે. વાત કરીએ બહેનો માટે, બહેનોને આ વર્ષ મધ્યમ પસાર થશે. પારિવારિક અંગત સમસ્યાઓ ઊભી થશે. શારીરિક દ્રષ્ટિએ સાવચેતી રાખવી. વાયુ પ્રકોપના કારણે શરીરમાં દુખાવો રહેશે. આવકની દ્રષ્ટિએ મિશ્ર ફળદાયી ફળ છે. સર્વિસ કરતી બહેનોને નોકરીમાં ઘણું બધું ગુમાવવું પડે તેમજ ઉપરી વર્ગથી અણબનાવ બનશે એવી શક્યતાઓ વધશે, માટે ખાસ કાળજી રાખવી જરૂરી બનશે. વડીલ વર્ગને સાથે મનદુખ ન થાય તેની કાળજી રાખવી. ખાવા પીવામાં પરેજી પાળવી જરૂરી બનશે. વાત કરીએ સિંહ રાશિવાળા વ્યક્તિઓના વિદ્યાર્થીઓ માટે, તો વિદ્યાર્થીઓ માટે આ વર્ષ સારું, છતાં ઉતાવળિયો નિર્ણય લેવો નહીં. આર્થિક મુશ્કેલી અભ્યાસમાં તકલીફ કરતા બનશે. તમારો પુરુષાર્થ નિષ્ફળ જતો દેખાય જણાય. હિત શત્રુઓથી દગો ફટકો થાય. વિચારો ચંચળ બને. ઇતર પ્રવૃત્તિ છોડી અભ્યાસ પરત્વે ધ્યાનને કેન્દ્રિત કરશો તો આપના લક્ષ્યને પ્રાપ્ત કરી શકશો. વિદેશમાં ઉચ્ચ અભ્યાસના યોગો આ વર્ષ દરમિયાન આપને બનવાની શક્યતાઓ છે કે જે વિદ્યાર્થીઓને વિદેશમાં ભણવું છે તો આ વખતે પ્રયાસ કરજો, એની સફળતા સૂર્ય આપને જરૂર અપાવશે. તેના માટે આપણે શું કરવું પડશે? શુભ ફળ મેળવવા માટે દર રવિવારે ભગવાન સૂર્યને જલ ચડાવવું પડશે. રીમ સૂર્યાય નમઃ 11 વખત સૂર્યની સામે ઊભા રહીને બોલવું પડશે. અપંગ કે ગરીબ સાધુ ભિખારીને અનાજનું દાન કરવું. લાલ રૂમાલ રવિવારે સાથે રાખવો તેમજ ગાયને ઘાસ આપવું. સિંહ રાશિવાળા વ્યક્તિઓનો સ્વામી જ સૂર્ય છે, તો આ આખા વર્ષ દરમિયાન સૂર્યની ઉપાસનાથી આપની રાશિવાળા વ્યક્તિઓને ખૂબ જ લાભ રહેશે. માટે સૂર્ય ઉપાસના તો દરેક વ્યક્તિઓએ કરવી જોઈએ. દરેક વ્યક્તિઓએ દરરોજ સૂર્યને જલ અર્પણ કરવું જોઈએ. પ્રભાતે સવારના સૂર્યોદયથી 1 કલાકની અંદર જે વ્યક્તિઓ સૂર્યની પૂજા કરે એના જીવનમાં પ્રગતિ થયા વગર રહેતી નથી. તો સૂર્યોદયનો સમય આપણે જાણવો પડશે અને અર્ઘ્ય આપવું પડશે. સૂર્યને અર્ઘ્ય આપવાથી પણ ઘણા બધા ફાયદાઓ છે. તો સિંહ રાશિવાળા વ્યક્તિઓએ આ વર્ષ દરમિયાન સૂર્યની ઉપાસના ખાસ કરવાથી ખૂબ લાભ મેળવી શકશો. અસ્તુ, નમસ્કાર.
તો જે રીતે આપણે અત્યાર સુધીમાં વાત કરી કે સિંહ રાશિના જાતકો માટે નાની પનોતી, આપણે જે કંઈ 2.5 વર્ષની, એ લોઢાના પાયે છે, તો ક્યાંક ને ક્યાંક નોકરિયાતોને પ્રમોશનના યોગ પડે છે, જ્યારે ગુરુ મહારાજની ભક્તિ તેમને ક્યાંક ને ક્યાંક ફળશે અને સાથે સાથે આપણે જોઈએ કે લોભામણી તકોથી પણ તેમને સાવચેત રહેવાની જરૂર છે. અને જે રીતે આપણે ઉપાયોની વાત કરીએ તો સૂર્યની ઉપાસના એ વધુ ઉત્તમ ફળ આપશે. તો આગળ આપણે આવી જ રીતે કન્યા રાશિના જાતકો માટેની વાતચીત કરીશું.
જી નમસ્કાર. આપણે જોયું બારે બાર રાશિઓનું આખા વર્ષ દરમિયાનનું રાશિ ભવિષ્ય. જનરલી રાશિ ભવિષ્ય જે છે, આ બારે રાશિનું અમે જે રીતે આપતા હોઈએ છીએ એ જનરલ પ્રિડિક્શન હોય છે. આપની કુંડળી અનુસાર, આપણી જન્મ તારીખ, સમય, સ્થળ અનુસાર એ પરફેક્ટ જોઈ શકાય છે. અમે જે આપી રહ્યા છીએ એ જનરલ હોય છે. જો આપને વિશેષ જાણકારી આપની રાશિ અનુસાર જોતી હોય તો આપના કોઈ સારા એવા જ્યોતિષીઓનો સંપર્ક કરી શકશો અથવા અમારો સંપર્ક કરી શકશો. અસ્તુ, નમસ્કાર.